આજે સંવિધાન દિવસને અનુલક્ષીને Ahmedabad કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ ઇસનપુર ખાતે રાખવામાં આવ્યો. દેશના બંધારણને લઈ કોંગ્રેસના મોટા નેતાઓ, કાર્યકર્તા તેમજ સ્થાનિકો આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને સંવિધાન દિવસની ભાવવિભોર ઉજવણી કરી. તેમજ હાલમાં કોર્પોરેશન દ્વારા જે ડિમોલિશન કરવામાં આવ્યું છે, જે લોકોને વૈકલ્પિક જગ્યા નથી, તેમજ ટૂંકી નોટિસ બાદ કરાયેલા ડિમોલિશનને લઈ કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો, નેતા તેમજ સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. સંવિધાનિક દિવસે આ ડિમોલિશનને સખ્ત શબ્દોમાં વખોડી આ લોકોને વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. વિનોદ પરમાર, સત્ય ડે ન્યૂઝ, Ahmedabad.
રોલિંગ. જી રમેશભાઈ, શું આજે અહીંયા કોર્પોરેશનની કચેરી આવ્યા, શું હતું?
અ, આજે ભારત દેશની અંદર છોતેરમો બંધારણ દિવસ ઉજવાઈ રહ્યો છે અને તે અનુસંધાને Ahmedabad શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઈસનપુર વોર્ડની અંદર છોતેરમાં બંધારણ દિવસના ઉજવણીનો કાર્યક્રમ ગોવિંદવાડી ખાતે રાખવામાં આવ્યો હતો. એ કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ Ahmedabad શહેર કોંગ્રેસના પ્રમુખ સોનલબેન, ઈસનપુર વોર્ડના જપનભાઈ, હું પોતે, રાજેશભાઈ મહામંત્રી અને બીજા અન્ય કોંગ્રેસના હોદ્દેદારો સહિત આજે રામવાડી ટેકરા પાસે જે બે દિવસ પહેલા ડિમોલિશન કરવામાં આવ્યું અને જે નવસો પચીસ ઘરો હતા એ લોકો બેઘર થઈ ગયા છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તમે નવસો પચીસ મકાનોને ખાલી કરવા માટે નોટિસ આપી છે, પરંતુ એમને સૌપ્રથમ વૈકલ્પિક વ્યવસ્થા આપો. આવી ઠંડીમાં એ લોકો જાય ક્યાં? અત્યારે એમને કોઈ મકાન ભાડે આપતું નથી, એમની પાસે મકાનના ભાડે લેવા માટે ડિપોઝિટના પૈસા નથી અને સરકારની જવાબદારી બને છે કે એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ અને ત્યારબાદ એમના મકાનો ખાલી કરાવવા જોઈએ. સાથે સાથે Ahmedabad શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને પણ એક આવેદનપત્ર આપ્યું અને કહ્યું કે જે પ્રકારે Gujarat ની અંદર એસઆઈઆરના માધ્યમથી મતદાર સુધારણા યાદીની કાર્યક્રમ ચાલી રહ્યો છે, એ મતદાર યાદીની અંદર આ રામવાડી ટેકરાની અંદર નવસો ને પચીસ મકાનોની અંદર ચાર હજાર પાંચસો જેટલા મતદાતાઓ છે કે જેને ભારતના સંવિધાનની અંદર આર્ટિકલ ત્રણસો છવ્વીસમાં મતનો અધિકાર આપવામાં આવ્યો છે અને જો એ મતના અધિકારની અંદર એ એસઆઈઆરની કામગીરી દરમિયાન તેમને અહીંયાથી સ્થળાંતર કરશો તો બીએલઓ એમને કઈ રીતે શોધી શકશે? એટલે ચાર ડિસેમ્બર સુધી એમને આ જગ્યા પર યથાવત રાખવામાં આવે, જેથી એસઆઈઆરની કામગીરી આપણે સફળતાપૂર્વક પૂર્ણ કરી શકીએ અને એમનો મતદાન મતનો અધિકાર છે એ આબાદિત રહે. પરંતુ આ તાનાશાહી સરકારની અંદર કોઈનું પણ કશું ચાલતું નથી. અમારી આટલી બધી રજૂઆત હતી મ્યુનિસિપલ કમિશનરશ્રીને, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી, મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, તેમ છતાંય ચોવીસ તારીખે ડિમોલેશન કરી અને તમામ લોકોને બેઘર કર્યા અને આજે એ તમામ વ્યક્તિઓને અમે લોકો મળવા આવ્યા હતા અને Ahmedabad શહેર પ્રમુખે ખાતરી આપી છે કે જે જે લોકોને ફોર્મ ભર્યા છે અને જે લોકો ફોર્મ ભરવાથી વંચિત રહ્યા છે એ તમામને ફરી ફોર્મ ભરવાની પ્રક્રિયા કરવામાં આવશે અને કોંગ્રેસના માધ્યમથી ઉગ્ર આંદોલન કરી અને જે લોકોને ન્યાય નથી મળ્યો એને વૈકલ્પિક વ્યવસ્થાના માધ્યમથી ઘરની સામે ઘર આપવા માટે અમે પૂરા પ્રયત્ન કરીશું.
આજ સંવિધાન દિવસ છે, એના વિશે બે શું મેસેજ ને શું બે શબ્દો?
સંવિધાન દિવસ બાબતે એટલું કહી શકીશ કે ભારતના આ છોતેરમાં બંધારણ દિવસે ભારત દેશની અંદર નાના નાના તાલુકા, જિલ્લા અને સમગ્ર રાજ્યોની અંદર બંધારણ દિવસની અવેરનેસ વધી છે અને લોકો બંધારણના કાર્યક્રમ કરી રહ્યા છે. હું આજના દિવસે ભારતવાસીઓને વિનંતી કરું છું કે આપણે ગમે તે ધોરણની અંદર અભ્યાસ કરતા હોઈએ, પરંતુ આપણા અભ્યાસના જ્ઞાનની સાથે સાથે ભારતના બંધારણનું પણ જ્ઞાન હોવું જોઈએ. આપણા ભારત દેશનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું બંધારણ છે અને એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને એના અથાગ પ્રયત્નોથી બે વર્ષ અઢાર મહિના અને અગિયાર દિવસ એટલે ટોટલ એક હજાર અડસઠ દિવસના અથાગ પ્રયત્નથી આ ભારતના તમામ જાતિ ધર્મ લોકોના ધ્યાનમાં રાખી અને સૌથી મોટું બંધારણ બનાવ્યું છે કે જેની અંદર સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને લોકશાહી મૂલ્યોનું આવરી લેવામાં આવ્યું છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.